નમસ્કાર નમસ્કાર શું નામ બેન તમારું નીતાબેન ભરતભાઈ વાડદોર કઈ જગ્યાએ રહેવાનું પ્રમુખ છે અહી સોડા યોગી છો સુરત સુરત હા ઓકે તો નીતાબેન તમને કઈ શરીરમાં તકલીફ હતી તો શું તકલીફ હતી જરા જણાવો કટણનો દુખાવો હતો કટણનો દુખાવો હતો ઓકે તો તેનાથી શું શું તકલીફ થાતી કટણનો દુખાવે હલાતું નઈ દાડરનો ચડાતા બેસાતું નઈ એવી બધી તકલીફો થતી હતી તો તમે ડોક્ટરને તો બતાવ્યો છે ને

અને આ કેલ્શિયમ ઓકે લેપકે ઓર્થોમેગા જોઈન્ટ કેલ્શિયમ ત્રણ પ્રકારની દવા છે તમને સારું મારફતે ઓકેયોકે તો આ કેટલા મહિના તમે દવા લીધી ત્રણ મહિના ત્રણ મહિના દવા લીધી ત્રણ મહિનામાં દુખાવો એકદમ કમ્પ્લીટ અત્યારે તો કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં અત્યારે દવા ચાલુ છે નહીં બંધ છે અત્યારે દવા બિલકુલ નથી લેતા કેટલા મહિનાથી આ દવા બંધ છે આઠ મહિના થી પણ નથી લેતા ડોક્ટર નહીં કોઈ પણ જાતની દવા નથી લેતા છતાં પણ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ઓકે તો આ દવા લેવા જેવી તો ખરી ને તમે ખુશ લેવી ના પગ દુખતા હોય બીજી કઈ જવાની જરૂર નથી ના દવા લેવાય આ દવા લેવાની ઓકે તો નીતાબેન ઇન્ટરવ્યુ આપવા બદલ ખુબ ખુબ આભાર તમારો થેન્ક યુ